ગામે વીજ ચેકિંગમાં ઘર્ષણ થયું છે. વીજ ચેકિંગ દરમિયાન ગામના લોકોએ ઘર્ષણ કર્યું. SRPના જવાનો સાથે સ્થાનિકોએ બબાલ કરી છે. SRP જવાનોના હથિયાર છીનવવાનો પ્રયાસ કરાયો હતો. હુમલાનો પ્રયાસ કરવામાં આવતા મામલો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. તો વીજ ચેકિંગ દરમિયાન ગામના લોકોએ ઘર્ષણ કર્યું હતું. વીજ ચેકિંગ માટે ગયા હતા અને ત્યારે આ પ્રકારની ઘટના સામે આવી હતી. મોરબીના ગામની આ ઘટના છે. SRP જવાનો સાથે બબાલ કરતા ગામના લોકો. હિમાંશુ અમારી સાથે જોડાઈ ગયા છે. હિમાંશુ, વીજ ચેકિંગ માટે ગયા હતા અને ત્યારબાદ શું થયું હતું? આ બબાલના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
જી દીક્ષિત, આપને જણાવી દઉં કે જે હળવદ તાલુકાનું મિયાણી ગામ છે ત્યાં સવારે પીજીવીસીએલની ટીમ SRPના જવાનોને સાથે રાખીને ચેકિંગ માટે ગઈ હતી ને ત્યારે જે ઘરની અંદર પ્રવેશ કર્યો અને પ્રવેશ કરતાની સાથે જ તે ઘરના મહિલાઓ સહિતના લોકો દ્વારા બબાલ કરવામાં આવી હતી અને ઘરની અંદર આવેલા અધિકારીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. ગામમાં આવેલા અધિકારીઓ સાથે અને SRPના જવાન સાથે માથાકૂટ કરવામાં આવી હતી અને વહેલી સવારે પૂછ્યા વગર ઘરમાં કેમ ઘરો છો, આ રીતના સવાલ જવાબ કરીને મહિલાઓ સહિતના લોકો દ્વારા તેમની સાથે બોલાચાલી કરવામાં આવી હતી અને ત્યારે SRPના જવાન પાસે જે હથિયાર હતું તે હથિયાર ખેંચવા માટેનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે હાલમાં હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અરજી લેવામાં આવી છે અને અરજીના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે અને આ બાબતને લઈને ફરજમાં રૂકાવટ તથા જે હુમલાનો પ્રયત્ન કર્યો હતો તે બાબતને લઈને કદાચ સાંજ સુધીમાં હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ દાખલ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જી.
બિલકુલ, આભાર હિમાંશુ સમગ્ર વિગત બદલ. પીજીવીસીએલની ટીમ ત્યાં પહોંચી હતી હળવદના મિયાણી ગામે વીજ ચેકિંગમાં અને આપ જુઓ ઘર્ષણના દ્રશ્યો ત્યાંથી સામે આવ્યા. અમદાવાદમાં સ્ટ્રીટ લાઇટ મામલે